રાજકોટમાં દારૂ વેચનારાઓ સામે સ્થાનિકો આવ્યા એક્શનમાં અવારનવાર દેશી દારૂ વેચનારાઓના ત્રાસથી સ્થાનિકો પરેશાન મહિલાઓ અને પુરુષોએ સાથે મળી જનતાએ રેડ પાડી મહિલાઓએ ગુજરાત પોલીસના નારા લગાવ્યા તાલુકા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો સ્થાનિકોના આક્ષેપ દારૂના વેપલા ચલાવનારાઓ સાથે પોલીસની સાઠગાંઠ જનતાના રેડથી ડરીને દારૂનો વેપલો ચલાવનાર ભાગ્યા

શ્રીનાથજી પાર્ક શેરી નંબર એક બે ત્રણ ચાર અને એક નંબર ની શેરી જે બંધ છે જ્યાં એક નંબર ની શેરી છે ત્યાં આ લોકો એના પોતાના ઝોપડા બનાવીને ત્યાં દારૂ વેચાણ ચાલુ કર્યું છે એટલે જે રસ્તો અમારો એક નંબરનો શેરી છે એ એ લોકોએ બંધ કરી દીધી છે અને ત્યાં દારૂ વેચાણ ચાલુ છે એટલે આજે અમારા બે છોકરાને દારૂ પીને કોઈ પથ્થર માર્યો તો તો એના લઈ લીધે અમે તાત્કાલિક ડિસિઝન લીધું અને અમે બધા લોકો ફટાફટ ત્યાંથી બધા ભેગા થઈ એકી સાથે આવી અને અમે જનતા રેડ કરેલી છે અંબિકા ટાઉનશિપ લાગે છે અંબિકા ટાઉનશીપ છે કોર્પોરેટર સાહેબ કોર્પોરેટર સાહેબ છે એનું સામેનું મકાન છે પછી મોવડી પોલીસ હેડક્વાર્ટર સામે છે સેમ સેમ ટુ મુખ્ય માંગ છે અમારી એક જ કે દારૂ બંધ થાય અને જે રોડ રસ્તા ઉપર બિલ્ડિંગ બાંધીને આ લોકો જે વેચાણ કરી રહ્યા છે એ અહીંથી દૂર થાય અમારી આટલી જ માંગ છે અત્યારે અમે ધરણા ઉપર બેઠેલા છીએ અમે બે દિવસમાં આનું નિવારણ નહીં આવે તો અમે કમિશનર સાહેબ ત્યાં જઈને પણ અમે આજ વસ્તુ ત્યાં કરવાના છીએ